ચાલો બાળકો, તમને બધાને ફિલ્મો જોવી ગમે? તો આ બધી ફિલ્મો અલગ અલગ ભાષાઓમાં, દરેક વિશ્વના દરેક દેશોની અંદર અલગ અલગ ભાષામાં ફિલ્મો બનતી હોય છે. હવે આ વિશ્વની સૌથી શ્રેષ્ઠ ફિલ્મો હોય ને, એને આખા વિશ્વમાં ફિલ્મ જગતનો એક સૌથી મોટો એવોર્ડ આપવામાં આવે છે. એ એવોર્ડનું નામ શું છે? ચાલો, ફિલ્મ જગતનો સૌથી મોટો એવોર્ડ કયો છે, પુરસ્કાર કયો છે? બોલો તો શ્રદ્ધાબેન.
નોબેલ પુરસ્કાર.
ના, નોબેલ પુરસ્કાર નહીં આવે બેન. બોલો લક્ષભાઈ.
ગેમી એવોર્ડ.
ગેમી એવોર્ડ્સ? ના, ગેમી એવોર્ડ તો સંગીત માટે અપાય છે, ના, એ નહીં આવે. બોલો તો કુલદીપભાઈ.
Pulitzer award.
Pulitzer award નહીં આવે. પુલિત્ઝર એવોર્ડ છે એ પત્રકારત્વ ક્ષેત્રે અપાય છે. બોલો તો નૈતિકભાઈ.
Oscar award.
Oscar award, સરસ. જો ઓસ્કાર એવોર્ડ કહેવાય છે ને ઓસ્કાર એકેડમી પણ કહેવાય છે. ખૂબ સરસ નૈતિકભાઈ.